હેલો મિત્રો, જય બાપા સીતારામ. જો તમને બાપા સીતારામના દર્શન કરાવી આજ. જો અમારા વિડીયોમાં તમે બના રહેજો મિની વ્લોગમાં. અમને કાંઈ બહુ આવડતું નથી, તો આ તો બનાવી છે જેવું જેવું. જોવો તમે. જો અહીંયા કેમ્પ ભરાનો છે અને બધા ભક્તો છે. જો અહીંયા પેટ અહીંયા સ્વીકારે છે બાપા સીતારામની. અહીંયા ચા પીવાનું છે અહીંયા, તો ચાની પ્રસાદી બધા લેજો ભક્તો. જો અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે અને આપણા બાપા સીતારામનું મેન મંદિર આવડું હશે. જુઓ તમે, જો દર્શન થાય તો દર્શન કરી લેજો અને અમારા વિડીયોમાં નવા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય બાપા સીતારામ.